એ આ હું હે?
સોર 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 નહીં દઉં.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અત્યારે vlog શરૂ કર્યો છે. કેટલા વાગ્યા છે? વાગ્યા છે 6:30, 6:30 વાગે vlog શરૂ કર્યો છે સાંજે હો. મારે ડેલી સાંજે vlog શરૂ કરવાનું થાય છે. તો આ બાજુ આ શું કરે છે? શું કરે છે?
કાંઈ નહીં, બેઠી છો. બધાને જય માતાજી. અત્યારે જો ને vlog શરૂ કરે છે 100 વાગે, 6:30 થાય ત્યારે.
એટલે હું હોવ નહીં દાદા ભાઈનો વાડી આજ હતો ને એટલે વ્યો ગયો તો મેં તમને બતાવ્યું નતું આડા દાર શરૂ છે એવું કાંઈ પણ. કુવા વ્યો ગયો તો મારે પાછલા વિડીયોનું પણ એડિટિંગ બાકી હતું ને બેઠો બેઠો કરતો હતો એટલે પછી કાંઈ દેખાડ્યું નહોતું. ભાઈ, એમાં શું છે?
એમાં હું ખીનલા લઈ વાડી જો.
1, 2, 3 છે ને 5 શીંડલા છે.
તો બસ એટલે ખણે.
બસ 5 જ? 5 તો મારે એક ના જોવી શીંડલા.
કાલ પાડીએ.
કે ભાઈ
આખું તગારું.
આખું તગારું પણ ક્યાં છે અને અત્યારે એ તને ઠીંડલા ભાવે હે?
એ રહ્યા.
દઈ દે બા, ગિફ્ટમાં દઈ દો. ગિફ્ટ લઈ લે, ગિફ્ટ બાઈએ આપી તને ગિફ્ટ.
હાલો પછી ઠીંગલા ખાવા.
ગિફ્ટ છે ઠીંડલાથી.
કોકા કોલા.
બા, ગિફ્ટ દઈ દો એને.
કોકા કોલા દીધા.
હે?
કોકા કોલા અહીંયા રહ્યું, બચાલો.
હા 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 હા, વાહ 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 વાહ.
ઊનું હતું ટાટું?
ધોયા તા એટલે ટાઢા થઈ ગયા ને.
ફ્રીજમાં મૂકી દો ને ચાર, હું ખાઈ લઈશ.
બોલતા આવડતું નથી એમ કે હું ખાઈ જઈશ.
મેં કોઈ દાંતે ફોલીને ખાધા જ નથી.
હાલો ઢોર દઈ લી, પીસ પાડી જાવ હો, પીસ ઉતારી લીજી.
ન હોય પાકું?
હા.
હા, તો ફટોફટ ઢોર ડોઈ લઈ, પછી મારા બાજુ આવવાના છે છીંડલા પાડવા. તો કઈ કઈ ઢોર ડોઈ લઈ. ઓકે ઓકે, ક્યાં જશ?
હા,
ડુંગળી નાળવા?
આ આખા પડામાં ડુંગળી છે જો, લણી નાખું આજ. સવાર થાય ને તો બધી પાડી દઉં.
7 વાગ્યા, 7:30 થવા આવ્યા હમણાં.
સવારના?
અરે હા ના.
હા, તો જો આમ હાથ વાગે ક્યાં જતા હશે મને ખબર નહીં. ક્યાં જતી હોય.
ખેત ખરા ક્યાં જશ?
મને ખબર જ નહીં, ખબર બધા જાવ છું.
એવું છે? ક્યાંક તો જાશો. હવે મિત્રો આ ક્યાંક તો જાય છે, હું જાઉં છું. હમણાં આગળ બન્યા રહો, ક્યાં જઈએ છીએ ખબર પડી જશે. ઓ ભાઈ, હવે ક્યાં હું કામ આવ્યા છીએ?
હું કેમ આયા છું ભાઈ? ઠીંડલા લેવા આવ્યા છીએ, ઠીંડલા.
પકડી લેતી ને, રેવા દે.
પકડી લો.
રેવા દે ને.
જો જો, એક લઈ લો.
એ વાહ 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 વાહ.
લો ખંખેરી નાખી.
હા, ખાલી અમે બે જ નથી, મારા બાહોદ છે, બતાવું જોજો. જો આયા છીનલા બા, છીનલા તમે લ્યો છો.
હવે આવી આવી ને તમે વાહી આવ્યા આમ જો. સંભળ પેટ કાંટા વાગ.
હમણાં કાંટો વાગી જાય, કાંટો હગો નીકળો ને એટલે રેવા દીધો. ઘણી ખર નીકળું ને એટલે
તમને હું મારી બાઈસ આવી હતી.
અમને ખબર જ પડી જાય તમે અમારથી આગા ગયા હતા ને ઠીનલા લેવા, આગા ન જવા દી.
જો લાવી ને એટલે કીધા વગર વી આવી.
હા હા, કીધા વગર સરપ્રાઈઝ આપતા હતા.
હા,
સરપ્રાઈઝ. એ એ એ એ તારે ન ખવાય, તારે બહુ ઠીંડું ન ખવાય, મારે એક નથી ખવાય.
હા, તે પાતા છો જાડા થઈ તો ખાઈ લોહી ચડે.
હા તો જેમ ખાલી. હા, હવે બીજું ફોલીને ખાવું હોય ખા.
મેં તો ખંખેરીને સારું કર્યું ને તો લઈ ગયા ખાય.
નથી ખાય એવા, ફ્રીજમાં મૂકીને પછી ખવાય. વાહ બા વાહ, સમય સાંજનો થયો છો.
પપ્પાને કીધું ને જાય વાડે.
એ પણ તું આવી શું લેવા? ઠીંડલા લેવા, ઠીંડલા લે ના વાયડું ભાઈમાં.
ભણતર કઈ મુકાય, જોઈ લ્યો. એક 500 કિલો ભણતર નો હોતો નહીં.
હા, આવી છે. હાવ હાલો મિત્રો, અત્યારે તો હવે ઠીંડલા પાડે છે આવડા, પછી મળવી. હાલો આગળ, અંધારું પણ થઈ ગયું છે, મળવી હાલો આગળ. એ આ હું હે
સોર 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 નહીં દઉં.
ગયા તા ને જો ઠીંડલા લેવા, ઠીંડલા છે. કેવી છે
ઠીંડાઈ.
ઠીંડલી? પણ ફોલી ફોલી દીજો હો બા.
લે લે,
જેના હટ ઉતાવળ રખાય, જેના દાદા ભાઈ આવ્યા.
બા એટલા બધા તે નહીં ખાવ કોઈ.
અરે એટલે કાંઈ ન થાય.
એટલે આ ફોલીને દેવાની વાત છે.
હાલો હાલો, બધા ઠીંડા ખા. હા, ટાઢું ટાઢું.
ફ્રીજમાં હતા ને કાલે સાંજે તોડી આવ્યા હતા, આખી રાત ફ્રીજમાં મૂકી દીધા ને અત્યારે જો ઠીંડલાને ફોલીને ખાવાનું કામ શરૂ. એટલે મને દીજો.
હેલો, તમારે જેવું કોણ થાય?
હા હા, શેર શેર લોહી સડશે, શેર શેર લોહી સડશે.
હે ન હોય
હમણાં કેટલું લાડુ ખળકશે હોટલ.
લાળું જ ભલે કવડે.
નાખી તો હળકી
કાલ ઘડીક તોડવા જાય ને આખી રાત લાળું કવડ્યો.
મને બી નો ભાવે, મને નો ભાવે.
અરે બી ખાય જો આય, મને મુખવાસ જેવા લાગે.
એને મુખવાસ થાય, બારો કાઢે કાઢે મૂકવાય.
હો હો, નોખી નોખી ડાબલી પીરા.
<laughs>
ફોલી ફોલીને દેવા પડે.
કોને બધાને ઠીંડલા ભાવે ભાઈ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બધાને ભાવતા જ હોય, વાડે જાય લાડુ વાગે.
અને ગામડાના માણસોને ખબર જ હોય, આ બધાને હાલતા ચાલતા મળે પણ તોડવાય નાળા હોય અને એમના મુના મુના ભાવે નહીં. જો ઠંડા કરીને ખાધા હોય ને તો ભાવે ફ્રીજમાં કા ન ભાવે.
તો તારે વાટક્યો રાખવો પડે.
કા રહ્યો રહ્યો હું.
તો આમાં ઠલવી દી. ઓલો તો આમ ખાઈ જઈએ.
આ બધા એમનું ગોટિયું કાઢી કાઢી મારે સારું ફ્રીજમાં મૂકજો.
હા હા, તમારે સારું લાયા છે.
હે?
તમારે સારું લાયા છે.
એવું હે?
હા,
હે, મારે સારું લાયા.
ત્યાં કોમાં
તો કોણ સારું લાયા?
મારે સારું લાયા.
બા કોણ સારું લાયા? આ સારું લો. હે.
ખોલતાય આવડતું નથી.
હા, અમે તો ઠીંડા ખાઈ લીધા. બાકી આજ બીજો દિવસ હતો. બીજા દિવસના મહાદેવ મહાદેવ કહેતા તો ભૂલી ગયો. તો બીજા દિવસના મહાદેવ મહાદેવ. બાકી આ વિડીયો આજનો અહીંયા રાખી દઉં છું. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મારી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.